માખીંગા ચેકપોસ્ટઉપરથી રૂપિયા 5.83 લાખથી વધુનો દારૂ અને મુદ્દામાલ પલસાણા પોલીસે ઝડપી સ્કોર્પિયો ચાલકને વોન્ટેડ જાહેર કર્યો. લોકસભા ચૂંટણી સંદર્ભે માખીંગા ગામની સીમમાં આવેલા મિંદોરા ચેકપોસ્ટ નજીક નેશનલ હાઈવે નંબર 48 ઉપર મુંબઈથી અમદાવાદ જતા રોડ ઉપર વાહન ચેકિંગ કરતા હતા. દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર VL Gagiya તેમજ હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ આનંદરાવને સંયુક્ત બાતમી મળી હતી કે એક સફેદ કલરનો મહિન્દ્રા કંપનીનો સ્કોર્પિયો ગાડી નંબર GJ 18 BE 2792 Navsari તરફથી આવે છે અને તેમાં પાછળના ભાગે મોટી માત્રામાં વિદેશી દારૂ જથ્થો ભરેલો છે તેવી ચોક્કસ બાતમી આધારે વોચ રાખી બેઠા હતા. દરમિયાન પોલીસનું ચેકિંગ જોઈ ચેકપોસ્ટ નજીક સ્કોર્પિયો ગાડી મૂકી નાસી છૂટ્યા હતા. જેમાં તપાસ કરતા અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટની વિદેશી દારૂની કુલ બોટલો નંગ 101, જેની કિંમત રૂપિયા 83,600 તથા સ્કોર્પિયો ગાડીની કિંમત રૂપિયા 5 લાખ મળી કુલ્લે રૂપિયા 5,83,600નો મુદ્દામાલ લાવી પરિવહન કરી પોલીસનું વાહન ચેકિંગ જોઈ મૂકી ભાગી જતા પલસાણા પોલીસે મુદ્દામાલ જપ્ત કરી સ્કોર્પિયો ચાલકને વોન્ટેડ જાહેર કર્યાની માહિતી ગુરુવારે સવારે 8 વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની કાર્યવાહી પલસાણા પોલીસ મથકના પીએસઆઈ એના ઢોડિયાએ હાથ ધરી છે.